નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં સકારાત્મક પ્રયાસ સ્વરૂપે BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા ચાલો આદર્શ બનીએ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને 119 પ્રાથમિક અને 4 માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા અંદાજિત 45,000થી વધુ વિદ્યાર્થીઓને આધ્યાત્મિકની સાથે સાથે મૂલ્યલક્ષી શિક્ષણ મેળવી આદર્શ વિદ્યાર્થી બને તેવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. આદર્શ નાગરિક બનવાના સંસ્કાર મળી રહે એ ઉમદા આશય સાથે અટલાદરાના BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા ચાલો આદર્શ બનીએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ પાછળનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને બાળપણથી જ શિક્ષણ, સ્વાસ્થ્ય, સંસ્કાર અને સંસ્કૃતિના પાઠ શીખવી તેમને આદર્શ નાગરિક બનાવવા માટેનો છે.
પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા કહેતા કે સંસ્કારયુક્ત શિક્ષણ એ જ આપણું રક્ષણ કરશે અને સંસ્કાર વગરનું શિક્ષણ એ જ આપણું ભક્ષણ કરશે. આ ઉપક્રમની અંદર BAPS સંસ્થા દ્વારા સંચાલિત અનેકવિધ પ્રવૃત્તિઓમાં સંસ્કારયુક્ત શિક્ષણ એ પણ એક અગત્યનું પાસું છે. BAPS સંસ્થાએ પોતાએ નિર્માણ કરેલી સ્કૂલો અને છાત્રાલયો અને સાથે સાથે ઘણી બધી કોલેજીસ પણ છે. એ ઉપરાંત બીજી બધી જેટલી પણ ગુજરાતની સ્કૂલો છે એમાં BAPS સંસ્થાને ખૂબ જ સુંદર વિચાર આવ્યો કે આપણે એવો સુંદર મજાનો એક કોર્સ ડિઝાઇન કરીએ જેની અંદર બાળકનું સર્વાંગી ઘડતર થાય. એટલે ચલો બનીએ આદર્શ એ હેઠળ એક આદર્શ વિદ્યાર્થી, એક આદર્શ બાળક અને આદર્શ નાગરિક બની શકે એના માટે એક સુંદર કોર્સ ડિઝાઇન થયો છે. 2016ની સાલથી લગભગ ગુજરાતની 20,000થી વધારે શાળાઓમાં 42 લાખથી વધારે વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. આજે આપ સૌ જોઈ રહ્યા છો કે આ સુંદર પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે, આજે વડોદરાની VMC સંચાલિત 120થી વધુ શાળાઓની અંદર આ પ્રોગ્રામ લોન્ચ થવાનો છે, જેની અંદર દર મહિને BAPS સંસ્થા દ્વારા નિઃશુલ્ક એક વિડીયો આપવામાં આવશે, જેની અંદર બાળકનું સર્વાંગી ઘડતર થશે. ઘણા બધા વિદ્યાર્થીઓનો લાભ લઈ ચૂક્યા છે આખા ગુજરાતમાં. એ લોકોના બહુ જ સારા અભિપ્રાય આવી રહ્યા છે. તો અહીંયા પણ આ લોકોની માંગ હતી કે આ શરૂ થાય, તો એ કાર્યક્રમનો આજે શુભારંભ થઈ રહ્યો છે. આપને સૌ વિનંતી છે કે જેટલા પણ વાલીઓ હોય, પ્રમુખ સ્વામી મહારાજનું સૂત્ર યાદ રાખીએ કે જો તમે તમારા બાળકોને સંસ્કાર આપશો તો જ તમારી સંપત્તિ અને સંતતિ બંને સચવાશે, નહીંતર તમારે સંપત્તિ અને સંતતિ ગુમાવવાનો વારો આવશે. આપણા બાળકોને ઘરની અંદર ધાર્મિક શિક્ષણ આપણે આપીએ, ઘરમાં ઘરસભા કરીએ, પહેલેથી એને સંસ્કારી બનાવીએ, એવી બળ બુદ્ધિ શક્તિ આપણને સૌને ભગવાન અને સંતો પ્રદાન કરે એવી એમના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
આ પ્રોજેક્ટની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓને સાંકળવામાં આવી છે.
અને તમામ વિદ્યાર્થીઓને ઓડિયો વિઝ્યુઅલ વિડીયોના માધ્યમથી શિક્ષણ આપવાનો પ્રયાસ કરવામાં આવશે. આ પ્રોજેક્ટમાં બીકમ આદર્શ નામની એપ્લિકેશનથી વિડીયોના માધ્યમથી વિદ્યાર્થીઓને અઠવાડિયામાં એકવાર 45 મિનિટ બતાવવામાં આવશે અને સાથે સાથે માર્ગદર્શન આપી તેઓને મૂલ્યલક્ષી શિક્ષણ આપવામાં આવશે અને તેઓને ચાલો આદર્શ બનીએ પ્રોજેક્ટ સાથે સાંકળવામાં આવશે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, શાસન અધિકારી શ્વેતાબેન પારગી તેમજ તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે મૂલ્ય આધારિત શિક્ષણ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2.0 અને એમાં જે શિક્ષણ ઉપર આધાર આપવામાં આવ્યો છે, ત્યારે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પણ મૂલ્ય આધારિત શિક્ષણ એટલે ચાલો આદર્શ બનીએ, એક આદર્શ વિદ્યાર્થી કેવું હોવું જોઈએ, એક આદર્શ બાળક કેવું હોવું જોઈએ, એ માટેનું આખો એક પ્રોગ્રામ છે કે જેમાં વિવિધ પાયાઓને અનુસરીને એક આખો ટીચિંગ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે કે જેમાં અઠવાડિયામાં એકવાર એક સેશનની અંદર બાળકને વિવિધ સારી ટેવો માટેનું ભાન આપવામાં આવતું હોય છે. તો માનનીય અધ્યક્ષશ્રીના પ્રેરણાથી અને બીએપીએસના માન્ય કોઠારી સ્વામીજી સાથે મળી અને આ એક આરંભ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવે છે, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વે આચાર્યશ્રીઓ અને સર્વે સભ્યશ્રીઓ, માન્ય અધ્યક્ષશ્રી, શાસનાધિકારી અને અમે સૌ સાથે મળીને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે.
આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના 240થી વધુ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ નિહાળ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.